નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only you ની અંદર. મિત્રો, કાચી કેરી ખાવાના પાંચ જબરા ફાયદો. મિત્રો, ખાસ કરીને ઉનાળાની સિઝન ચાલી રહી છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને કાચી કેરી એટલે કે ખાખડી છે એ ખાસ કરીને નામથી મિત્રો કાચી કેરી ખાવામાં આવે છે. આ સિવાય સમગ્ર ગુજરાતની અંદર ખાસ કરીને જોવા જઈએ તો કાચી કેરી ખાવાનો ટ્રેન્ડ છે. ખાસ કરીને થોડી ખટાશ અને ખાસ કરીને તુરી લાગવાને કારણે કાચી કેરી હાલ મિત્રો ખાસ કરીને લોકોને ખૂબ જ ફેવરેટ છે. ત્યારે આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કાચી કેરી ખાવાથી પાંચ જબરા ફાયદા. મિત્રો, આ ફાયદા જાણીને તમે ચોંકી જશો. ખાસ કરીને ઘણા લોકો તેના દીવાના પણ છે. ઘણા લોકોને દરરોજ મિત્રો ખાસ કરીને સંભારની અંદર, કચુંબરની અંદર કાચી કેરી મિત્રો જોઈએ અને હાલ મિત્રો ઉનાળાની અંદર લૂ લાગતી હોય તો આ કાચી કેરી મિત્રો ખાસ કરીને ખૂબ જ ફાયદો કરાવે છે. આ સિવાય ડાયાબિટીસના દર્દીઓ છે, જેને પેટમાં અપચો રહેતો હોય તેમના માટે પણ મિત્રો ખાસ કરીને આ કાચી કેરી એટલે કે જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં જેને ખાખડી કહેવામાં આવે છે તે ખૂબ જ ફાયદાકારક મિત્રો રહેશે. આમ તો જોવા જઈએ તો ખાસ કરીને જે કેરી પાકતી હોય તેની પહેલાં જે આંબા પર મોર આવે છે, નાની નાની કેરી બને છે અને ખાસ કરીને કોઈ પણ જગ્યા પર વધારે ફળ રહી શકતા નથી, જેને કારણે સવારમાં માખ અથવા પક્ષીઓને કારણે મિત્રો આ કેરી છે કોઈ કારણોસર ખરી પડે છે, નીચે પડી જાય છે અને ખાસ કરીને ત્યારબાદ મિત્રો ખાસ કરીને આ માર્કેટની અંદર આવતી હોય છે. પરંતુ લોકો માટે મિત્રો આ કેરી છે, ખાખડી છે, ખૂબ જ ફેવરેટ છે. તો આવો જાણીએ પાંચ સૌથી મોટા ફાયદા જે જાણીને તમે પણ ચોંકી જશો. તો મિત્રો, આ વિડીયોમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો વીડિયો જોઈએ. કાચી કેરીની સિઝન ચાલી રહી છે. લોકો કાચી કેરીના સ્વાદના ખાસ કરીને દીવાના છે. લોકો કાચી કેરીનું સેવન ખૂબ જ શોખથી કરે છે, પરંતુ તમને જણાવી દઈએ કે સ્વાદની સાથે કાચી કેરી છે ગુણકારી પણ છે. અનેક બીમારીઓના જોખમને દૂર રાખે છે. કાચી કેરી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. કાચી કેરીમાં ઘણા પ્રકારના પોષક તત્વો રહેલા છે, જેમ કે vitamin C, vitamin A, vitamin E, calcium, phosphorus, fibre વગેરે છે આપણા સ્વાસ્થ્ય માટે છે ખૂબ જ ફાયદાકારક છે. તેમાંથી સ્વાસ્થ્ય સાથે તો સારું રહેશે, સાથે સાથે પેટ સંબંધિત હાલ મિત્રો ઉનાળાની અંદર પેટ સંબંધિત સમસ્યાઓ વધારે જોવા મળતી હોય છે. પાચન ગરમીને કારણે ઓછું થતું હોય છે, તો પેટ સંબંધિત તમામ સમસ્યાઓ છે એ આને હિસાબે મિત્રો દૂર થતી હોય છે. કાચી કેરીમાં કેટલાક તત્વો સામેલ છે જે હીટ સ્ટ્રોકથી એટલે કે લૂ જે લાગી જાય છે તેનાથી બચાવવા માટે ફાયદાકારક સાબિત થાય છે. એટલું જ નહીં પણ કાચી કેરીનું સેવન શરીરમાં પાણીના પુરવઠા માટે પણ સારું માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ખાસ કરીને ઉનાળામાં કાચી કેરીનું ચોક્કસપણે મિત્રો ખાસ કરીને સેવન કરવું જોઈએ.
જે લોકો ડાયાબિટીસથી પીડિત વ્યક્તિ છે એમના માટે પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. વાસ્તવમાં કાચી કેરીમાં કેટલાક એવા તત્વો હોય છે જે શરીરમાં સુગર લેવલ ઘટાડવામાં મદદ કરે છે. એટલું જ નહીં, તેમાં આયર્ન પણ ભરપૂર માત્રામાં છે, જે કોઈ પણ શરીરમાં આયર્નની જે સપ્લાય છે એને પૂર્ણ કરવામાં મદદ કરે છે. આવી સ્થિતિમાં ડાયાબિટીસના દર્દીએ કાચી કેરીનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક પણ માનવામાં આવે છે. આ સિવાય મિત્રો, ખાસ કરીને ઉનાળાની અંદર ખાસ કરીને મસાલેદાર ખોરાક ખાવાથી પેટમાં ગેસ બનવા લાગે છે. આવી સ્થિતિમાં એસિડિટી દૂર કરવા માટે કાચી કેરીને મરી ભભરાવીને ખાવાથી મિત્રો ખૂબ જ મોટી રાહત મળે છે. એટલું જ નહીં, કાચી કેરી વજન ઘટાડવામાં પણ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ છે. તો આમ જોવા જોઈએ તો કાચી કેરીમાં એવા ઘણા બધા તત્વો છે જે શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે અને શરીરને મજબૂત બનાવે છે. આવી સ્થિતિમાં ઉનાળામાં શરીરને સ્વસ્થ રાખવા માટે કાચી કેરીનું સેવન અવશ્ય મિત્રો કરવું જોઈએ. કાચી કેરી ખાવાથી ઘણા બધી સમસ્યાને રાહત મળે છે. ધારો કે ઝાડા છે, અપચો છે, હેમોરહોઇડ છે, મરડો છે, કબજિયાત છે, એસિડિટી છે, આ બધું ખાવાથી આ બધા માટે ખાસ કરીને કાચી કેરી છે અવશ્ય ખાવી જોઈએ. તો મિત્રો જોયું ને કે કાચી કેરી ખાવાથી મિત્રો ઘણા બધા મોટા મોટા ફાયદા છે. તો મિત્રો આજથી જ મિત્રો માર્કેટમાં એકદમ રિઝનેબલ ભાવે મળી રહી છે. જો તમને મિત્રો ખાસ કરીને કાચી કેરી ભાવતી હોય તો જરૂરથી કોમેન્ટ કરજો અને ભરપૂર મિત્રો ખાસ કરીને ખાજો અને આનંદ માણજો. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only you subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.